ગોત્રી વિસ્તારમાં રહેતી મહિલાએ મકાનમાં ભાડે રહેતા પરપ્રાંતિય ડિલિવરી બોય વિરુદ્ધ અપહરણ અને ખંડણીનો ગુનો નોંધાવ્યો હતો ગોત્રી વિસ્તારમાં રહેતી મહિલાએ પોતાના મકાનને ભાડે આપવા માટે જાહેરાત આપી હતી આ જાહેરાતને પગલે ડિલિવરી બોયનું કામ કરતા પરપ્રાંતિય યુવાન દિવ્યેશ ઉર્ફે દેવુ રમાકાંત નામનો વ્યક્તિ આ મહિલાના મકાનમાં આવ્યો હતો જ્યાં મહિલાએ આ પરપ્રાંતિય યુવાનને મકાન ભાડે આપ્યા બાદ બંને વચ્ચે સંબંધ વિકસતા ડિલિવરી બોય આ મહિલાને લગ્ન કરવાની ઓફર કરતા મહિલાએ ઇન્કાર કર્યો હતો તે બાદ પરપ્રાંતિય યુવાને આ મહિલાનો વિડીયો ઉતારી તેને ઇમોશનલ બ્લેકમેલ કરી રૂપિયા બે લાખની ખંડણીની માંગ કરી હતી જે મકાન માલિક મહિલાએ આપવાની ના પાડી તેણે તેની બહેનને વિડીયો બતાવવા માટેની ધમકી આપી હતી આ યુવાનથી પરેશાન મહિલા તેની બહેનના ઘરે રહેવા માટે જતી રહી હતી ત્યાં પણ આ યુવાન પહોંચી ગયો હતો અને મકાન માલિક મહિલા તથા તેની બહેનને મારી નાખવાની ધમકી આપી હતી જોકે આ યુવાનથી ત્રાસી ગયેલી મહિલાએ ગોત્રી પોલીસ મથકે હકીકત જણાવી ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે પોલીસે આ યુવાનને ઝડપી પાડવા માટે છટકું ગોઠવીને ગોત્રી હરિનગર બ્રિજ પાસે મળવા માટે બોલાવ્યો હતો જેથી તે હરિનગર બ્રિજ પાસે આવતા જ પોલીસે તેને દબોચી લીધો હતો આ બનાવ સંદર્ભે તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ ના રોજ ગોત્રી પોલીસ સ્ટેશન ગુનો દાખલ કર્યો જેમાં હકીકત એવી છે રહેવાસી શ્યામ ગાંધીનગર દિલ્હી મૂળ રહેવાસી વિકાસ કોલોની ભાગ પક્કાવા ઉત્તર પ્રદેશ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં માર્કેટિંગ બિઝનેસ માટે આવેલ અને એ પોતે ભાડે રહેવા માટે ઘર શોધતો હતો એ દરમિયાન આ જે ફરિયાદી બેન છે એમણે પોતાનું ઘર ભાડે આપવા માટે જાહેરાત આપેલી એ જાહેરાત વાંચી અને ત્યાં આવેલ અને ફરિયાદી બેન સાથે સંપર્કમાં આવેલ ત્યારબાદ આ આરોપીને જયારે ત્યાં રહેવા લાગે અને પૈસાની જયારે જરૂર હોય ત્યારે ફરિયાદી બેન મદદ કરતા હતા ક્યારેક એમને જમવાનું પણ બનાવી આપતા હતા એ રીતે એમની વચ્ચે એક ફ્રેન્ડશીપ થયેલ આરોપી એને એક તરફી પ્રેમ કરવા લાગે અને તેને લગ્ન કરવા માટે દબાણ કરવા લાગે ફરિયાદી બેને ના પાડે તેથી તેને બ્લેકમેલ કરવા લાગે આમ તે વારંવાર ઘરે આવતો અને ફરિયાદીને લગ્ન કરવા દબાણ કરતો અને ફરિયાદી લગ્ન કરવા ના પડે તો ઝઘડો કરી મારી નાખવાની ધમકી આપતો આરોપી પોતાના બેડરૂમમાં હોય તેવો વિડીયો ફરિયાદીની જાણ બહાર ઉતારી લીધેલ અને તે વિડીયો ફરિયાદીની બેનને મોકલી વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા બે લાખની માંગણી કરેલ આમ છેલ્લે ઘણા સમયથી આરોપી દિલ્હીથી આવી ફરિયાદી બેનના ઘરે જઈ બળજબરી લગ્ન કરવા દબાણ કરતો અને રૂપિયા માંગતો અને ફરિયાદી ના પાડે તો ઝઘડો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો આમાં આ આરોપીથી ફરિયાદીબેન કંટાળીજી તેની બહેનના ઘરે રવા જતા રહેલ આરોપી તેની બહેનના મોબાઈલ નંબર ઉપર કોલ કરી તેની બહેનને તેમજ તેના પરિવારને પણ જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો આ બધી વાતથી કંટાળી અને તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ આરોપી સવારના આ ફરિયાદી બેનના ઘરે જઈ બેલ મારી જતો રહે અને કોલ કરી મળવા આવવા દબાણ કરતો હોય જેથી હરિયાદી બેન ગોત્રી પોલીસ સ્ટેશન આવી અને પીઆઈ ને આ બધી હકીકતની જાણ કરી જેથી પીઆઈ આર એન પટેલ અને તેમની ટીમે તાત્કાલિક આના ઉપર એક્શન લઈ અને વ્યૂહરચના ગોઠવી અને આજે આરોપી છે અને હરિનગર બ્રિજ નીચે મળવા માટે બોલાવે અને ત્યાં આપણે પોલીસ સાદા વેશમાં ગોઠવાઈ ગયેલ જેવો ફરિયાદી આવી અને અને મોટરસાઇકલ પર બેસાડીને ભાગો જતા એને પકડી લીધે એને ત્યાં અહિયાં ગોતરી પડશે